ભાઈ, ઘણા ટાઈમ પછી આપણે તમારા માટે લઈને આવ્યા છે ઘરમાં ઉપયોગ થતી બધી જ વસ્તુ ફક્ત 20-20 રૂપિયામાં અહીંયા તમને મળી જવાની છે. જોઈ લો, આ બધી વસ્તુ તમે જોઈ રહ્યા છો ને, એ બધી વસ્તુ છે ખાલી 20-20 રૂપિયામાં જ. જોઈ લો, ટબ છે, નાની મોટી ડોલ છે, ઘણી બધી વસ્તુ છે. તો આજે આપણે આવી ગયા છે હિન્દી ભાષી હોલમાં બાપુનગરમાં, જ્યાં તમને આવી બધી વસ્તુઓ ફક્ત 20-20 રૂપિયામાં તમને મળી જવાની છે. જોઈ લો, આટલી બધી વસ્તુ એક જ જગ્યાએ તમને બીજે ક્યાંય નહીં મળે. રગ કપ રકાબી લઈ લો, એના સેટ મળી જશે, નાના મોટા ડબ્બા મળી જશે, જારીવાળા ડબ્બા મળી જશે, જારીવાળી ડીશ મળી જશે, શાકભાજી મેકવા માટે, ફ્રૂટ મેકવા માટે, જે મેકવું હોય એ મેકવા માટે અહીંયા તમને અલગ અલગ પ્રકારના બાસ્કેટ, ડબ્બા, રાઉન્ડ ડબ્બા, ચોરસ ડબ્બા, ગોલ ડબ્બા, નાના મોટા ડબ્બા, જે માગો ને એવા પ્લાસ્ટિકના ડબ્બા A to Z વેરાયટીમાં અહીંયા તમને જોવા મળી જશે ને જોઈને તમે લઈ પણ શકો છો. 500થી 700 કરતાં પણ વધુ વેરાયટી એક જ જગ્યાએ લાઈવ ડેમો સાથે તમને જોવા મળી જવાની છે. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ છે અને કોઈ પણ વસ્તુ ખાલી 20-20 રૂપિયામાં જ છે ભાઈ, એનાથી વધારે કંઈ ભાવ છે નહીં નાની વસ્તુનો. મોટી વસ્તુનો ભાવ 150 રૂપિયા સુધી હશે, બાકી બધી વસ્તુ 20-20 રૂપિયામાં છે. જોઈ લો કેટલી બધી વસ્તુઓ છે. આમાં અલગ અલગ વેરાયટીના કપ તમને મળી જવાના છે, અલગ અલગ વેરાયટીના મગ મળી જશે, અલગ અલગ વેરાયટીના પગ લૂછણિયા છે, જેવા માગો એવા પગ લૂછણિયા મળી જશે, જેવા માગો એવા કપમાં ડિઝાઇન પણ જુઓ તો ખરા કેટલી બધી ડિઝાઇન છે. ફિનાઇલ લઈ લો, લિક્વિડ લઈ લો, જે માગો એ બધી વસ્તુ એક જ જગ્યાએ મળવાની છે. જોઈ લો ભાઈ, કેટલી બધી વેરાયટીમાં લિક્વિડ છે, ફિનાઇલ છે, ટોયલેટ ક્લીનર છે, લિક્વિડ છે વાસણ ઘસવાનું. અને વેરાયટી તો જુઓ ભાઈ, પગ લૂછણિયાની કેટલી બધી છે. અને મેલેમાઇનમાં પણ ઘણી બધી વેરાયટી તમને મળી જવાની છે. આઈસ્ક્રીમ બાઉલ લઈ લો, જે માગો એ બધી વસ્તુ મળી જશે. અને સ્ટીલમાં પણ એટલી જ વેરાયટી અહીંયા તમને મળી જવાની છે. નાના મોટા વાડકા લઈ લો, નાની મોટી ડીશ લઈ લો, ગ્લાસ લઈ લો, નાની મોટી ટોયલી લઈ લો, જે માગો એ બધી વસ્તુ મળવાની છે. અને કાચમાં પણ એટલી બધી વસ્તુ તમને મળી જવાની છે. નાની મોટી ડબ્બા છે, નાના ગ્લાસના બરણી છે, જેવી વસ્તુ માગો એ બધી વસ્તુ મળે છે. ચમચા, ચમચી, ચબેથા, જે માગો એ બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે. જોઈ લો, મેલેમાઇનમાં પણ એટલી બધી વસ્તુ, ક્રોકરી ટાઈપમાં પણ એટલી બધી વસ્તુ, અલગ અલગ વેરાયટીની ડીશ, ચોરસ ડીશ, લંબગોળ ડીશ, ષટકોણ ડીશ, જેવી માગો એવી ડીશ તમને અહીંયા મળી જવાની છે ખાલી 20-20 રૂપિયામાં. જોઈ લો, ખુલતાની સાથે જ બહેનોની લાઈનો લાગે છે. એવો સ્ટોલ આપણા બાપુનગરના હિન્દી ભાષી હોલમાં ઓપન થઈ ગયો છે. આજે ને આજે જ આ વિડીયો તમારા દોસ્તોને, તમારા ફેમિલી મેમ્બરને શેર કરી દેજો અને પહોંચી જજો. લોકેશનની વાત કરી દઈએ ને તો જોઈ લો, આ બાપુનગર રોડ છે. બાપુનગર ચાર રસ્તાથી થોડાક આગળ આવો એટલે હિન્દી ભાષી હોલ તમને જોવા મળી જશે, જ્યાં તમને બહેનોની પડા પડીને લાઈન લાગેલી તમને જોવા મળશે. જોઈ લો, ફૂલ ખરીદી કરો. આટલી સસ્તી વસ્તુ તમને બીજે ક્યાંય નહીં મળે. ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. અને આ વિડીયો વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી કરીને બીજા પણ લોકો આ વસ્તુઓનો લાભ લઈ શકે અને એકદમ ઓછા ભાવમાં બધી જ વસ્તુ ખરીદી શકે. મિનિમમ 20 રૂપિયાથી શરૂઆત થશે અને મેક્સિમમ 150 રૂપિયા સુધીનો ભાવ રહેવાનો છે. ચલો, ફરી મળીએ છીએ.